ત્યાર પછી સિંચાઈ ક્ષેત્રનું વિતરણ. તમને ત્રણ માર્ક્સનો સવાલ પૂછે, ભારતમાં સિંચાઈ ક્ષેત્રનું વિતરણ સમજાવો. તો ભારતમાં અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ પ્રદેશમાં જે નદીઓ આવેલી છે, જે તળાવ આવેલા, સરોવરો આવેલા હોય, તો આ નદીઓમાં પાણીનો સ્ત્રોત, પાણીનું પ્રમાણ અલગ અલગ પ્રમાણમાં હોય. કોઈ જગ્યાએ વધુ હોય તો કોઈ જગ્યાએ ઓછું હોય. તો કઈ જગ્યાએ સિંચાઈ વધુ થાય છે, કયા પ્રદેશમાં સિંચાઈનું પ્રમાણ ઓછું છે, એટલે શું થાય સિંચાઈ ક્ષેત્રનું વિતરણ. તો જોઈએ, ભારતના દરેક રાજ્યના સંદર્ભે સિંચાઈ ક્ષેત્રમાં ઘણો તફાવત છે. આંધ્રપ્રદેશના તટીય જિલ્લા તથા, તટીય જિલ્લો એટલે કે જ્યાં દરિયા કિનારો હોય, તો આંધ્રપ્રદેશના તટીય જિલ્લા, એની સિવાય ગોદાવરી, કૃષ્ણા નદીના મુખ ત્રિકોણ પ્રદેશો, ઓડિશા છે તો ઓડિશામાં મહાનદી છે, મહાનદીનો મુખ ત્રિકોણ પ્રદેશ. મુખ ત્રિકોણ પ્રદેશ એટલે કે જ્યાં નદી સમુદ્રને મળતી હોય તો તે મુખ ત્રિકોણ પ્રદેશ. તમિલનાડુમાં કાવેરી નદી છે તો કાવેરીનો મુખ ત્રિકોણ પ્રદેશ. પંજાબ અને હરિયાણામાં સતલુજ નદી છે. પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં એટલે કે આ સતલુજ નદી પસાર થતી હોવાથી, બિયાસ નદી ત્યાંથી પસાર થતી હોવાથી ત્યાં સિંચાઈના સઘન ક્ષેત્રો આવેલા છે, એટલે કે વધુ પ્રમાણમાં સિંચાઈ થાય છે. તો પહેલો પોઈન્ટ યાદ રાખવાનો, કઈ કઈ જગ્યાએ સિંચાઈના સઘન ક્ષેત્રો આવેલા છે? તો પેલું આંધ્રપ્રદેશના તટીય જિલ્લા, ગોદાવરી અને કૃષ્ણા નદીના મુખ ત્રિકોણ પ્રદેશ, ઓડિશાની કાવેરી નદીનો મુખ ત્રિકોણ એટલે મહાનદીનો મુખ ત્રિકોણ પ્રદેશ, તમિલનાડુમાં કાવેરી નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ વગેરેમાં સિંચાઈના સઘન ક્ષેત્રો આવેલા છે. સ્વતંત્રતા પછી જોઈએ આપણે ભારતમાં તો કુલ સિંચાઈ ક્ષેત્ર જે પહેલાં હતું તેના કરતાં અત્યારે ચાર ગણું વધી ગયું છે, કારણ કે ખેતીનું પ્રમાણ પણ અત્યારે વધી ગયું છે. સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ આડત્રીસ ટકા ભાગમાં આજે શું થાય છે? સિંચાઈ થાય છે. યાદ રાખવાનું કે સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ કેટલા ટકા ભાગમાં સિંચાઈ થાય છે? આડત્રીસ ટકા ભાગમાં.
પછી ભારતના રાજ્યોમાં સિંચાઈ ક્ષેત્રમાં વિતરણમાં ઘણી અસમાનતા છે, એટલે કે કેટલાક રાજ્યોમાં વધુ સિંચાઈ થાય છે, કેટલાક રાજ્યોમાં ઓછી. તો યાદ રાખવાનું, મિઝોરમના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના કેવળ સાત પોઈન્ટ ત્રણ ટકા વિસ્તારમાં શું જોવા મળે છે? સિંચાઈ ક્ષેત્ર. કારણ કે મિઝોરમમાં મોટા ભાગે જંગલ વિસ્તાર આવેલો છે, જ્યાં ખેતીલાયક જમીન ઓછી હોવાથી ત્યાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ પણ કેવું છે? ઓછું. તો કયા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે? તો મિઝોરમ. કેટલા ટકા? સાત પોઈન્ટ ત્રણ ટકા. સૌથી વધુ સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ ક્યાં જોવા મળે? પંજાબ, નેવું પોઈન્ટ આઠ ટકા. કારણ કે પંજાબમાં મોટા ભાગે લોકો ખેતી કરે છે, ત્યાં સતલુજ નદી પસાર થતી હોવાથી પાણીનું પ્રમાણ વધુ છે. આથી સિંચાઈ તરીકે આ પાણીનો ઉપયોગ કરવામાં આવે તો નેવું પોઈન્ટ આઠ ટકા જેટલું પ્રમાણ ક્યાં આવેલું છે? પંજાબમાં. કુલ સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ એ સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં કેવું છે? ઘણું જ અસમાન છે. પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ કાશ્મીર, એટલે કે જે ઉત્તરના રાજ્યો છે, અને તમિલનાડુ નીચે એક દક્ષિણમાં જ્યાં કાવેરી નદી પસાર થાય છે, બરાબર, અને ઉપર મણિપુર. તો આ જેટલા વિસ્તારો, જેટલા રાજ્યો છે, ત્યાં કુલ વિસ્તારના ચાલીસ ટકાથી વધુ વિસ્તાર ક્યાં આવેલો છે? સિંચાઈ હેઠળ, એટલે કે ખેતી વધારે પ્રમાણમાં થાય છે. તો ભારતના રાજ્યોમાં સિંચાઈ ક્ષેત્રમાં અસમાનતા છે. મિઝોરમ સૌથી વધુ એટલે સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર ધરાવે સાત પોઈન્ટ ત્રણ ટકા, પંજાબ સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર ધરાવે નેવું પોઈન્ટ આઠ ટકા અને પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ કાશ્મીર, દક્ષિણમાં તમિલનાડુ અને મણિપુર પૂર્વમાં, આ રાજ્યોમાં કુલ વાવેતર વિસ્તારના ચાલીસ ટકા વિસ્તારોમાં શું થાય છે? સિંચાઈ થાય છે. તો આ હતું ભારતમાં સિંચાઈ ક્ષેત્રનું વિતરણ.